પણ હાઈટ એમ કરી નાખી જોવો ને.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 10/10/2025 Bhishma Seeds વતી હું રાયભણભાઈ મેણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે. તો તેમને આપણે તેમના મુખેથી સાંભળવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ. હિતેશભાઈ ધોરિયા, નાના નાના પાળિયાદ.
હિતેશભાઈ ધોરિયા, ગામ? બરોબર. આ કયો કપાસ આપણે વાયેલો છે?
આ વાયુ છે રપટપ.
રફ એન્ડ ટફ ભીષ્મા કંપનીનો. અને આપણે લાયા હતા ક્યાંથી?
જસદણ જગદીશભાઈ શ્રીનાથ એગ્રોમાં.
શ્રીનાથજી એગ્રો જસદણ, જગદીશભાઈ ઓલેથી. કેટલા પેકેટ લીધા હતા?
હા, 3 પેકેટ લીધા હતા.
3 પેકેટ. તો આ કપાસ તમને કેવો લાગ્યો?
કપાનું રિઝલ્ટ સારું છે, ફાલ બાલ સારું આવે, ઝીંડવું મોટું થાય છે, ઝીંડવા ઘાટા છે અને આ પવનથી આડો નથી પડ્યો, થડેથી ને ત્યાં જોવો ને ડાળ્યું એટલી ઘાટી મૂકી છે.
બરોબર. જો જીંડવા તમે જોઈ શકો, ઠેઠ ઠેઠ થડેથી જ છે ને સિરીઝ. જો આખામાં એટલો ને એટલો અત્યારે આ છોડવે કેટલોક માલ હશે અંદાજે?
હજી તો 70 જેવા ઝીંડવા છે.
70-80 જીંડવા છે.
હા,
બરોબર. અને તોય ફાલ ચાલુ છે, સિરીઝ ચાલુ છે અને ક્યાંય કપાસ બગડ્યો નથી આપણે.
ફાલ ચાલુ છે આ ઉપર. આજે તો આમાં કઈ હુકારવાનો પ્રશ્ન નથી.
બરોબર. અને રોગ જીવાત આમાં કેવી આવે?
રોગ જીવાત તો આમાં દવા અમે હાવ હલકી જ છાંટવી, ભારે દવા બહુ છાંટતાય નથી.
બરોબર, ભારે દવા છાંટતા નથી, છતાં પણ આનું નામ જ એવું રાખ્યું છે, ગમે એવા ખેડૂત હોય તો રફ એન્ડ ટફ, એટલે ગમે એ જમીનમાં હાલે એમ.
ના, હા, અમારે
ગમે એવો ખેડૂત હોય, મોળી જમીન હોય, હલકી હોય, પાણી ભર્યું રહેતું હોય તો આ વેરાયટી ટક્કર ઝીલે આમ ટૂંકમાં.
હા હા, વરસાદ પડ્યો તો આ કે આડો નથી પડ્યો કપા ક્યાંય.
બરોબર. આ તમારો વરસાદ વણ કેવો પડ્યો?
વરસાદ આ ઘડીએ ઘડીએ શરૂ જ રહેશે.
શરૂ જ રહે ને.
હા,
અને આમાં ગુલાબી ઈયળ ક્યાંય
હજી લગીનમાં ક્યાંય હડો આવ્યો જ નથી.
હજી સુધી ક્યાંય નથી.
ના, પછી તો
બરોબર. અને આવો નવો આ કપા રહે તો આમાં કેટલો ઉત્પાદન આવે?
હવે અંદાજિત વીઘે અંદાજિત એવો અંદાજ છે કે 35 આળા ગળે પૂગી જાય છે.
35 મણ. આ હોળ ગુઠાનો વીઘો ને તમારે?
આ હોળ ગુઠન વીઘો
બરોબર. તો આ બિયારણ ટૂંકમાં આમ તમને ફાવ્યું ને?
ફાવ્યું. હા, મજા આવે એવું બિયારણ, ઉત્પાદન સારું મળે એવું છે.
બરોબર. અને આમાં ઝીંડવા કેવા છે?
ઝીંડવા મોટા અને બધા 5 પેશીના.
5 પેશીના ઝીંડવા છે બધા.
હા હા, ઓલે 4 પેશી વાળા નથી.
હા, અને એક પેશીમાં 8 થી 9 કપાસિયા નીકળે છે.
એ તો આપણે વીણો નથી.
હા, પણ તોય ડાકુ ખુલ્યું એમાં જોયું એટલે ખબર પડે કે ના ના જોઈ જો એટલે તમને ગણી લ્યો તમ તારે એટલે ખબર પડે.
હા હા, એવું. કપારું સારું, વેરાયટી સારી છે.
અને આખામાં એવો ને એવો છે ને બધામાં.
આખા ભાગમાં ક્યાંય જે ઓલો નથી થયો.
જો ઝીંડવા તમે જોવો, એક એક છોડો, એવું નહીં કે આ એક છોડો છે, બધાય છોડો ઝીંડવા એમ.
આ બધા છોડવા એવા છે. આ બાજુ જોવો તમે, બધા છોડવા એવા છે.
હા, બધાય છોડો, માલ એવો ને એવો જ છે.
માલ એવો ને બધો કપા સારો લીલો સમજ રહેશે.
બરોબર. તો આ કપાસ બીજા ખેડૂત મિત્રોને વાવવો હોય તો વાંધો નહીં ને?
આ જ વવાય, મને એમ થાય પોર બધો આ જ વાવો છે.
પોર બધો આ જ વાવવો હોય તમારે?
હા,
બરોબર, કાંઈ વાંધો નહીં. તો તમે પણ આપણે પાછા કપાસ વીણી લેવી અને કુલ કેટલો ઉતરે એ જણાવજો જણા કે વીઘે કેટલા મણ થયો એ.
હા, કેટલા?
બરોબર. અને પછી પાછા આપણે મળીશું દિવાળી પછી.
ત્રણ. ભલે ભલે.
અને બીજા ખેડૂત મિત્રોને તો તમને કપાસ સારો લાગે, સારો ઉતરે બધી રીતે, તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, કહેવાનું હોય એટલે હા એ.
બરોબર. અને આપણે આ Bhishma Seeds channel છે એમાં બધા વિડીયો આવે, જોતા રહીજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જુઓ મિત્રો, આની સિરીઝ તમે જુઓ.
ટપકથી ફાયદો તો છે.
દેખાય છે. ન હોય તો વિડીયો ફરી વાર એકવાર તમે આખે આખો જોઈ લેજો એટલે તમને ખબર પડે. જો માલ તળેથી ઝીંડવા મોટા.
જો.
બીજા નંબરનું આનો મેન પોઈન્ટ એ છે કે અત્યારે આટલો વરસાદ પડ્યો, આટલો તાપમાન છે, છતાં પણ હજી એક છોડવો બગડ્યો નથી. તમે જોઈ શકો, એકેય પાંદડામાં ડાઘ નથી. અને જ્યાં સુધી કપાસ લીલો હોય ને ત્યાં સુધી કપાસમાં વજન થાય. કપાસ લીલો ન હોય ને એટલે વજન ન પૂરે જરાય. અને આમાં તમારે ધાર્યું ઉત્પાદન આવે. આ કપાસ હજી આપણે છેલ્લે વિડીયો બતાવશું બીજા વિડીયોમાં કે છેલ્લે કેટલા મણ ઉતરે છે અને કેટલા મણિકા કુલ થાય છે, ત્યારે તમને આનો પાક્કો અંદાજ પાછો વિડીયોમાં આ જ ચેનલના માધ્યમથી તમને આપશું અને બતાવશું.
મારામાં બધી લટકણ જ
અને આ જ ખેડૂત ભાઈને ઇન્ટરવ્યૂ લઈશું કે ભાઈ તમારે કુલ આટલા વિકાસનો કપા હતો તો કેટલા મણ થયો. જો સિરીઝ જોઈએ એકો માલ તમે છે, ઠેઠ થડેથી માલ હે.
આમાં ગમે બકાલો મારા નો ખાય.
એવું નથી કે એક છોડો તમને બતાવી, આખા આખામાં બધી એક જ હરખો માલ હે.
અને એમાં શું કરશું?
ગમે ત્યાં જોવો, જો
ડોલી એ કેમ થાય છે? ડોલી કરી તો એને ફૂલતી કરો તો એમાં વાય
ઠેઠ સુધી થડેથી માલ હે. અને આની મેન ત્રણ ડાળી પડે હે. ફ્લાવરિંગ એટલું જોવો તમે.
મજા આવે. તમે કીધું તેની
હવે ભગવાન માતાજી કરીને હવે વરસાદ ન આવે અને આને કાંઈ વાવાઝોડું ન આવે એટલે આ કપાસ તમારે ધાર્યું હોય એના કરતાં સારું ઉત્પાદન આપે. જુઓ સિરીઝ કેટલા જોઈ જુઓ તમે, એનું રૂપ જુઓ તમે. ખેતીમાં મેન પાયો બિયારણનો છે, માટે બિયારણ હંમેશા સારું જ લેવું પડે, સારી ગુણવત્તાવાળું. કોઈ દી બિયારણ મોડું નહીં લેવાનું. જો એવું નહીં કે આપણે આગળ આગળ આપણે હવારા કપાસમાં હાલ્યા જ આવીશું. જુઓ તમે, હાલવાની જગ્યા નથી અને તોય આપણે ઠેઠ જોતા જ આવીશું. જો ઠેઠ માલ પણ એવો છે. જો સિરીઝ જુઓ, જુઓ છે માલ. આ અધવસાળે છે. આપણે આખા કપાસમાં આપણે હલાવ્યું નથી, છતાં પણ હવારા નીકળી અને બધી આંટો મારી છે. એવું નહીં કે આગળ આગળ તમને બતાવીને વ્યાજ આવી. અમારો એક પણ વિડીયો કોઈ દી ખોટો નહીં આવે. આ ચેનલમાં જેટલા પણ વિડીયો છે, તમારે કોઈ પણ ગમે એ ખેડૂતના નંબર માંગી લેવાના છૂટ, ગમે ત્યારે જોવા જવું હોય ત્યારે તમારે મને કહેવાનું. આમાં જે બતાવ્યું છે એ જ પ્રમાણે આવશે, એક દોરાવાનો ફરક નહીં પડે. ગમે ત્યારે ગમે એ ખેડૂતની વાડી આંટો મારી આવવાની છૂટ તમારે. જે હશે તે હકીકત તમે બતાવશું, ખોટો વિડીયો કોઈ દી નહીં આવે. ખેડૂતના મુખેથી જે હશે એ તમને સત્ય જ બતાવવામાં આવશે.
ચડી જાય.
પાણી લગભગ ઉનાળો 5-6 કલાક.
જુઓ તમે. અને તમે પણ મિત્રો અખતરો કરજો, તમારી વાડીમાં કપાસ હોય, કપાસમાં ઝીંડવામાં કેટલા પેશી છે, 5 પેશીનો છે, 4 પેશી છે, એક પેશીમાં કેટલા કપાસિયા છે, અને નાનો કાંટો હોય એને વજન જોખજો કેટલો વજન થાય છે એમાં, એટલે તમને ઉતારાની ખબર પડે.
આટલામાં શું કે આટલા ફરતા.
અને રોગ જીવાત કેટલી આવે છે, તમે કેટલી વાર દવા છાંટી, કેટલી વાર ખાતર નાખ્યું અને છેલ્લે કેટલા મણ થયો, બધો ઉતારો લખજો અને છેલ્લે પછી હિસાબ કરજો અને પછી તમે કીજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.